જય શ્રી કૃષ્ણ. વૃક્ષ દેવો ભવઃ, નર્મદે હર. આજે પંદરમી જૂન રવિવાર, પાવન પવિત્ર પૌરાણિક કોટેશ્વર મહાદેવનો કિનારો, નર્મદાજીનો કિનારો, જેને એવું કહેવાય કે ભાઈ દર્શનથી જ આપણે પાપ મુક્ત થતા હોઈએ છીએ, તો એવા પવિત્ર પાવન કિનારે આજ રોજ મા નર્મદા ગ્રીન ગ્રુપ શુકલતીર્થના મિતેનભાઈ પટેલ ઉર્ફે ટીનાભાઈ, એમના સહયોગમાં એમને એમના સાથ સહકાર આપવા માટે અમે મન મૈત્રી સેવા ફાઉન્ડેશન ઉપરાંત બીજી સંસ્થાઓ બધી પાંચથી છ છે, જેવી રીતે જનહિતા ચેરિટેબલ ટ્રસ્ટ, સંસ્કૃતિ સમાજ સેવા ટ્રસ્ટ, જેસીઆઈ બ્રહ્માકુમારીઝ અને એવી બધી પાંચથી છ સંસ્થાઓ અમે જોડાઈ આજે સંયુક્ત ઉપક્રમે લગભગ પચાસેક જેટલા અમે વડના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અત્યારે અમે ઊભા છીએ એ જગ્યાએ અત્યારે વાતાવરણ જોઈએ તો લગભગ પાંત્રીસથી સાડત્રીસ જેટલું ડિગ્રીનું ટેમ્પરેચર છે. એમાં વૃક્ષોનું અમે વાવેતર કર્યું, વડનું કર્યું છે ખાસ કરીને. અને વડવૃક્ષો આપણે જે હજી બે ત્રણ અઠવાડિયા પછી અમે અહીંયા આવીશું ફરી વખત, તો એ વખતે આપણે જોઈશું તો એકદમ લીલાછમ થવા માંડ્યા હશે, એના પર્ણ ફૂટવા માંડ્યા હશે. તો એવા પાવન પવિત્ર કિનારે અમે એટલા માટે આવ્યા છે કે જે મિતેનભાઈ કાર્ય કરી રહ્યા છે એ મિતેનભાઈને હાથ મજબૂત કરવા માટે અમે બધી સંસ્થાઓ સાથે જોડાઈ છે. એટલે આજરોજ ખાસ આપણા રાજ્યસભાના માજી સંસદ ભરતસિંહભાઈ પરમાર ખાસ અહીંયા અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ તો એમની ખાસ નોંધ લઈએ કે છેલ્લા જ્યારે જ્યારે અહીંયા કડોદ ખાતે કાર્યક્રમ કર્યો છે કે સુકલતીર્થ કાર્ય કાર્યક્રમ કર્યો છે ત્યારે તેઓ અહીંયા ઉપસ્થિત રહી અને અમને પ્રોત્સાહન આપતા રહે છે. એમનો પણ ધન્યવાદ અમે માનીએ છીએ. ત્યાદ ઉપરાંત જયદીપભાઈ જયદીપસિંહ પરમાર યાદવ, જયદીપસિંહભાઈ પણ ટીનાભાઈની પડખે જ અમારી જેમ ઊભા રહે છે અને એમના સાથે ખૂબ જ પ્રોત્સાહન મળે છે અને અમે લોકો જે સહકાર કરીએ એવી રીતે એમનો વિશિષ્ટ સાથ સહકાર હોય છે અને આ સેવા કાર્યમાં એક બળ મળે છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તદુપરાંત ટીનાભાઈએ જે આ અભિયાન ઉપાડ્યું છે તો હું પોતે એવું એક ડ્રીમ જોઉં છું કે ભાઈ ટીનાભાઈ રાષ્ટ્રપતિ એમને બોલાવી અને એક પર્યાવરણ પ્રેમી એમને પુરસ્કૃત કરે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. વૃક્ષ દેવો ભવ. નર્મદે હર.
હું નૈના પટેલ, જનહિતાર્થ ફાઉન્ડેશન તરફથી મા નર્મદા ગ્રીન ગ્રીન ગ્રુપ શુકલતીર્થ અને મન મૈત્રી સેવા ફાઉન્ડેશન તરફથી અમે આજે કડોદ ગામમાં વૃક્ષારોપણનું એમણે આયોજન કર્યું હતું, એમાં અમે ભાગ લીધો છે અને અમે પણ વૃક્ષારોપણ કર્યું છે અને આગળ પણ અમે આ બધી સેવાઓમાં ભાગ લેતા રહીશું અને આવો લાભ લેતા રહીશું.
નમસ્કાર, હું જિજ્ઞાસા ગોસ્વામી. આજે ખૂબ જ ખુશી અને આનંદનો દિવસ છે કે જે ગ્લોબલ વોર્મિંગનું જે આખા દેશ દુનિયામાં આફત સંકટ થઈ રહ્યું છે, એના હિસાબે પર્યાવરણની એક બહુ મોટું, પર્યાવરણને બચાવવા માટે એક બહુ મોટું માં નર્મદા ગ્રુપ તરફથી અને મનમૈત્રી સેવા ફાઉન્ડેશન તરફથી એક સરસ ઇનિશિયેટિવ લેવામાં આવ્યો છે કે નર્મદા માં નર્મદા નદીના કિનારે કડોદ ગામ ખાતે આજે જે વૃક્ષારોપણ થઈ રહ્યું છે, એમાં ઘણી બધી એનજીઓ સહયોગી બનીને પોતાનું યોગદાન આપી રહી છે. એમાંથી આજે અમે જનહિતા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી પણ અમે અમારું એક નાનું યોગદાન નોંધાવ્યું છે અને આગળ પણ આ જે ગ્લોબલ વોર્મિંગનું જે સંકટ છે એને દૂર કરવા માટે અમે હર હંમેશા જનહિતા ચેરિટેબલ ટ્રસ્ટ દેશ દુનિયાના પડખે રહેશે અને અમારું યોગદાન આમાં નોંધાતું રહેશે. અને આગળ પણ અમે ગ્રીન ભરૂચના કોન્સેપ્ટથી જઈ રહ્યા છે, તો દરેક જગ્યા પર અમે પ્લાન્ટેશન કરીને એનો ઉછેર કરવા માટે અમે કટિબદ્ધ છે. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું જેસી તૃપ્તિ રાઠોડ, President of J C I Bharuch twenty twenty five. ये जो एक इनिशिएटिव सभी संस्थाओं ने मिलकर लिया है माँ नर्मदा को हरी चुंदड़ी उड़ाने का, हरियाली की चुंदड़ी उड़ाने का, बहुत ही अच्छा इनिशिएटिव है and this is really the need of the hour. अभी जैसा कि हमारे जो गेस्ट थे आज, गेस्ट ऑफ ऑनर थे, उन्होंने कहा कि अगर देश को बचाना है तो गौ सेवा और वृक्ष सेवा, ये दो की बहुत ज़्यादा ज़रूरत है। तो इस अभियान में आज हम सब जुड़ जुड़े हैं और आप सबसे मेरी रिक्वेस्ट रहेगी कि आओ, हमारे साथ जुड़ो और एक बार फिर अपने भारत को, अपनी धरती को हरा भरा बनाओ। जय हिंद, जय भारत।
Giants group of Bharuch. હું મૃણાલ કાપડિયા, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના પ્રેસિડેન્ટ. તેમજ આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ અમે કડોદ ખાતે કર્યો હતો, જેમાં મા નર્મદા રેવા સંસ્થા તેમજ મનમૈત્રી સેવા સંસ્થા સાથે સહયોગથી આજે સોથી વધુ વૃક્ષો વાવીને આજે પર્યાવરણ જતનીનું ખૂબ સરસ અગત્યનું કામ કર્યું છે. તે બદલ મારી સાથે જોડાયેલા મારા દરેક ગ્રુપના સભ્યોનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ પૃથ્વી મહેતા છે. હું અત્યારે કોસંબાથી આવી છું. અહીંયા મા નર્મદાના કિનારે કડોદ ગામમાં મનમૈત્રી સેવા ફાઉન્ડેશન અને મા નર્મદા ગ્રીન ગ્રુપ તરફે અને બીજી ખાસા બધા ગ્રુપ્સ છે જે જેમને અમને આમંત્રિત કર્યા, ખાસ કરીને આ વડ વાવવા માટે. ખૂબ જ ખૂબ જ સેટિસ્ફેક્ટરી લાગ્યું આ પ્રોગ્રામમાં ભાગ લઈને. અને આ જે નાના નાના વડ છે તે આપણા બાળકો જેવા લાગ્યા મને, કે જે ત્રણથી ચાર વર્ષ સુધી આ લોકો એની કાળજી લે છે, તે સર્વ ઇમ્પોર્ટન્ટ વાત વસ્તુ છે. અને હું રાહ જોઉં છું કે ક્યારે ત્રણથી ચાર વર્ષ થાય અને હું આ બધા નાના નાના બાળકોને વડ સ્વરૂપે થોડાક મોટા થતા જોઉં અને જે આનંદ આવશે તે અદ્ભુત હશે. આજનો અનુભવ પણ ખૂબ જ અદ્ભુત હતો અને રાહ જોઉં છું કે ક્યારે ફરી એકવાર આ જ વૃક્ષોને આપણે મોટા થતા જોઈશું અને અહીંયા મા નર્મદાના ખોળે એના છાંયડામાં બેસીને એમ એમની મમતાને અનુભવશું. ધન્યવાદ. નર્મદે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલું દીપા કુંવર નાયક કોકિલા કુંવર, ભરૂચ કિન્નર સમાજ તરફથી. અરે અમારો કિન્નર સમાજ એક એવો સમાજ છે કે આ જમાના પ્રમાણે બધા એક્સેપ્ટ કરે છે, પણ એક્સેપ્ટ અમુક લોકો એક્સેપ્ટ કરતા નથી. અને અમને બધા એક્સેપ્ટ કરે, સમાજમાં અમને એક સ્થાન મળે, એના માટે મારા મન મૈત્રી ફાઉન્ડેશનના સર્વે સર્વા મારા મામાશ્રી શ્રી જયેશ મામા પરીખ મારા બાજુમાં ઊભા જ છે. એ કાયમ સદ હંમેશા મને આ બધા ઇવેન્ટમાં, આવા વૃક્ષારોપણના પ્રોગ્રામમાં પ્રોગ્રામ છે, બીજા નાના મોટા પ્રોગ્રામ છે, બધામાં મને ઇન્વાઇટ કરતા હોય, બોલાવતા હોય, કઈ કરતા અમને સમાજમાં એક સારામાં સારું સ્થાન મળે. અને આજે અહીંયા અમારે જેટલી સંસ્થા ઊભી છે એ બધાએ પ્રયત્ન ચાલે જ છે બધાનો કે બધા મને મને અમારા કિન્નર સમાજને એક સ્થાન મળે, બધા એક્સેપ્ટ કરે અમને. આમ હું અમારા કિન્નર સમાજ તરફથી, ભરૂચ કિન્નર સમાજ તરફથી અહીં જ અહીં જે બધી સંસ્થા છે, બધા છે, બધાના હું બહુ બહુ આભાર માનું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.
નર્મદે હર. મારું નામ પટેલ મિતેન કુમાર રાવજીભાઈ શુક્લતીર્થ ઉર્ફે ટીનાભાઈ. આજ રોજ કડોદ નદી કિનારે આ અમારો ત્રીજો પ્રોગ્રામ છે. આજ રોજ નદી કિનારે અમે પિસ્તાલીસ જેટલા વડના નવા ડાળા લગાવેલા છે. આ કાર્યક્રમમાં મા નર્મદા ગ્રીન ગ્રુપ શુક્લતીર્થ, મન મૈત્રી સેવા સંસ્થાન, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ, સંસ્કૃતિ સમાજ સેવા ટ્રસ્ટ, બ્રહ્માકુમારીઝ, સેવા શક્તિ એજ્યુકેશન ટ્રસ્ટ અને જેસીઆઈ ભરૂચ, આ સંસ્થાઓના સહયોગથી અમે લોકોએ આજ રોજ પિસ્તાલીસ જેટલા નવા વડ લગાવેલા છે. અગાઉ બે પ્રોગ્રામમાં સાહીઠ જેટલા વડ અમે લગાવેલા, તો ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીમાં લગભગ માર્ચ એપ્રિલ મહિનામાં અમે એ તમામ વડ ઉછાળી દીધા છે. વડ લગાવવાનો અમારો સંકલ્પ એટલા માટે છે કે અમે લોકો ટ્રેક્ટરથી એને સાત ફૂટના પાઇલ્સ કરીએ છીએ, વીસ બાવીસ ફૂટની ડાળી લાવીએ છીએ અને ગમે એવું ફ્લડ આવે, ગમે એવું વાવાઝોડું આવે તો પણ અમારો વડ ટકી રહે છે. વડ અક્ષય છે, એનું આયુષ્ય પાંચસોથી હજાર વર્ષનું છે, આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે અને આપણને સત્યાસી ટકા ઓક્સિજન આપે છે. બાજુમાં ઐતિહાસિક કબીરવડ આવેલો છે કે જે આપણી ઓળખ છે અને આ વડ પાંચ વર્ષ પછી એની આજુબાજુ તેલના ડબ્બાના ભૂંગળા બનાવી અને જો એની મૂડી આપણે જમીનમાં ઉતારી દઈએ તો બસો કિલોમીટરની ઝડપે વાવાઝોડું આવે તો પણ આપણું આ જળ પડતું નથી. તેથી અમે આ વડને પ્રાધાન્ય આપીએ છીએ. મારે રાષ્ટ્રજોગ એક સંદેશો છે કે કોઈ પણ ગામ, કોઈ પણ સંસ્થા કે કંઈ પણ જગ્યાએ તમે મને બોલાવો તો અમે લોકો આવીશું, અમારી પેટર્ન બતાવીશું કે આપણે આ રીતે વડ વાવીએ કે જેથી એનું આયુષ્ય લાંબુ રહે.
મારું નામ પટેલ મિતેન કુમાર રાવજીભાઈ. મારો મોબાઈલ નંબર સત્તાણું બે સડસઠ એક્યાસી જીરો એક્યાસી. ફરીથી બોલું છું, પટેલ મિતેન કુમાર રાવજીભાઈ શુક્લતીર્થ ઉર્ફે ટીનાભાઈ. મારો મોબાઈલ નંબર સત્તાણું બે સડસઠ એક્યાસી જીરો એક્યાસી. તમે વડ વાવવા માટે મને કોઈપણ જગ્યાએ અને કોઈપણ સમયે બોલાવી શકો છો. અને મારી એક તમને અર્જ આરજુ છે કે તમે એકવાર શુક્લતીર્થ કે કડોદ નદી કિનારે આવો. અમે કેવી રીતે વડ વાવીએ છીએ અને કેવી રીતે ચુમ્માલીસ ડિગ્રીમાં બી ઉછાળીએ છીએ અને કેવી રીતના મહેનત કરીએ છીએ, તો તમામ લોકોને મારું નિવેદન છે કે આપ એકવાર પધારો. નર્મદે હર.